હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં રે. આપણે રોકાણા છીએ રાત વાડીમાં, તો તમને બતાવીશ બધું. અને અત્યારે તો ખાસ કે તમને બધાને બતાવવાની છે મારે વીજળી, તો વીજળી બતાવી છે, કેમ કે વરસાદ જેવો છે. તો તમને પહેલાં વીજળી હું બતાવું છું કેવી થાય છે, તો જોઈ લો વીજળી. રાતના 11 વાગે એવા આવ્યા છે અને વરસાદ પણ ધીમો ધીમો આવે, વીજળી થાય છે. વાડીમાં આપણે છે એકલા, પાછળ છે અંધારું. તો બત્તી કરીને બેટરી કરીને બતાવું તમને, કંઈ છે નહીં. તો બતાવું તમને વીજળી, જો આવી રીતે થાય છે ને છાંટા પણ પડે છે, જો તમને દેખાય છે. આવી રીતે વીજળી થાય છે ને છાંટા પણ પડે છે, ધીમા ધીમા પડે છે જો. ને વરસાદે પણ ગાજે છે. તો આપણે ઊભા થઈ ગયા છે. સુરજ દાદા ઉગી ગયા છે ને પાછળ છે વરસાદી છે, આ બધું ગાજે છે. અને રાતે તો વીજળી થતી હતી બહુ, આ સાઈડ ગાજે છે. તો આ છે, તો આપણે અત્યાર સુધી હતા વાડીએ, હવે ઘર બાજુ જઈએ છીએ, પાછા આવીએ છીએ, પછી દવા છાંટવાની છે શેઢામાં, છાંટી છે. હાલો તો ફેરે રમતા આવીએ, હાલ તો પાછા આવીને મળીશું. તો આપણે મળ્યા દવા છાંટવા એ આપણે લઈ જઈશ પાણી ડબલું. અરે દાદા અમે છાંટે છે દવા. તો ભાઈ દવા આપણે છાંટી દીધી છે ને ખેતર વસાળ અમારે પીધું છે પાણી, તો આપણે શેઠે મારતા દવા. તો હવે આપણે વિડીયોને અહીં પૂરો કરી છે અને બધાને ગમે તો શેર સબસ્ક્રાઈબ જરૂર કરીએ. ને કાલ મળીશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દઈએ.